આજે 27મો દિવસ છે અને ચેપ્ટરનું નામ છે જાદુઈ દર્પણ, એટલે કે મેજિક મિરર. મિરર એટલે અરીસો, જાદુઈ અરીસો. પહેલું જ વાક્ય એકદમ જબરજસ્ત છે. તમે બહારનો સંસાર જેવો બનાવવા ઈચ્છો છો એની માટે તમે દોડી દોડીને દિવસ દરમિયાન કે જિંદગી દરમિયાન જેટલી મહેનત કરો છો અને એક પછી એક તમારા દિવસો, જીવન પૂરું થતું જાય છે અને એવું કરતાં કરતાં તમે પરિસ્થિતિઓને અને બીજા માણસોને માટે કમ્પ્લેન ઊભી કર્યા કરો છો અને એવું ને એવું કરવામાં તમને જે જીવન મળેલું છે એને તમે સારી રીતે નથી જીવી શકતા, કારણ કે કોન્સ્ટન્ટ તમારા મગજમાં પરિસ્થિતિ બદલવાની વિચારો જ આવ્યા કરે છે, પણ જે પરિસ્થિતિમાં તમે છો એને તમે જીવી નથી શકતા. પણ જે પરિસ્થિતિ છે એને સ્વીકારીને એમાં કૃતજ્ઞતા એટલે કે આભાર શોધવાનો પ્રયત્ન કરશો તો 100% તમારું જીવન બદલાઈ જશે. કમ્પ્લેનથી કોઈ દિવસ જીવન બદલાય નહીં, નરક બનતું જાય. પણ જો એ જ પરિસ્થિતિને તમે આભારમાં બદલી શકશો તો તમારું જીવન બદલાઈ જશે. આજે બહુ જ એડવાન્સ ચેપ્ટર, 27મા ચેપ્ટર સુધી આપણે પહોંચી ગયા છે અને ચેપ્ટરનું નામ પણ એવું છે, જાદુઈ અરીસો. એ અરીસો તમને પોતાને જ બતાવે છે. તમને પોતાના જ પોતાની પરિસ્થિતિથી બીક લાગે છે. તમે પોતાને એક્સેપ્ટ નથી કરતા, તમે પોતાને સારા નથી માનતા. આજે આ જાદુઈ અરીસામાંથી આપણે જે પણ કંઈ શીખીશું એ 100% અપ્લાય કરીશું અને તો જ જીવન બદલાશે. માઇકલ જેક્સનનું એક જબરજસ્ત હિટ સોંગ છે, એનું નામ છે The Man in the Mirror, એટલે કે અરીસામાં દેખાતો માણસ. આ ગીત તમે યુટ્યુબ પર સાંભળી શકો છો અને એ જ જે ગીત છે એ આપણને રિફ્લેક્ટ કરે છે, આપણું મગજ રિફ્લેક્ટ કરે છે કે જે માણસ અરીસામાં છે એને જુઓ, એને નિહાળો અને એને બદલો. અને ગાંધીજીના શબ્દો પણ અહીં આપેલા છે કે દર્પણમાં દેખાતા વ્યક્તિને બદલશો એટલે જીવન એની જાતે બદલાઈ જશે. જો તમે 26 ચેપ્ટરની પ્રેક્ટિસ લગાતાર સારી રીતે કરી હશે તો આજે આ 27મા ચેપ્ટર સુધી તમે પોતાને ઘણા બધા બદલી શક્યા હશો. તમે ખુશ રહેવા લાગ્યા હશો, આનંદિત રહેવા લાગ્યા હશો, સકારાત્મક થઈ ગયા હશો, તમારામાં એક પોઝિટિવ ઉર્જા આવી ગઈ હશે, તમે હેપી રહેતા હશો. આ બધું જ જો તમારામાં થતું હશે તો તમારામાં કંઈક ચેન્જ આવી ગયો છે અને તમે આ બુકને ફોલો કરવા માંડ્યા છો.
અત્યાર સુધીના બધા જ ચેપ્ટરમાં આપણે બધાને જ આભાર માન્યા. આપણાને, સગાવાલાને, મા બાપનો, પરિસ્થિતિનો, વસ્તુઓનો, હવાનો, પાણીનો, બધાનો આભાર માન્યો. પણ હવે આપણો વારો આવ્યો છે કે તમે સ્વયંનો આભાર નહીં માનો ત્યાં સુધી આ બહારનો જેટલો પણ આભાર માન્યો છે એ લાંબો સમય ટકશે નહીં. જો તમે પોતાનાથી જ સંતુષ્ટ નથી, પોતાના વિચારોથી જ તમે હારી રહ્યા છો, એટલે કે તમારા જ વિચારો અંદર અંદર તમને હેરાન કરી રહ્યા છે, તમારો જ દેખાવ તમને નથી ગમતો, તમારું જ બોડી તમને નથી ગમતું, એનો મતલબ તો એ જ થયો કે તમે તમારાથી સંતુષ્ટ નથી. અને જો તમારાથી સંતુષ્ટ નહીં થાઓ ત્યાં સુધી કોઈ જાદુ તમારા જીવનમાં ટકશે નહીં. જો તમે નકારાત્મક વિચારો સાથે જીવતા હશો તો તમે નકારાત્મક વિચારોને લીધે તમે પોતે બધે જ અસંતોષ ફેલાયા કરશો, તમે બધે જ નકારાત્મક વાતો કર્યા કરશો અને પરિસ્થિતિ એવી આવશે કે તમારી સાથે અમુક નકારાત્મક લોકોના ટોળા સિવાય બીજું કંઈ જ નહીં રહે. સકારાત્મક લોકો તમારાથી દૂર ભાગશે અને વધારે નકારાત્મક લોકો તમારી સાથે રહેશે, જેનાથી વધારે ને વધારે તમે નેગેટિવ થતા જશો અને એક સમય એવો આવશે કે તમે નિરાશાની અંદર ડૂબી ગયા હશો. તો જાદુઈ અરીસાની આ પ્રેક્ટિસ કરવા માટે તમારે રોજ સવારે એટલીસ્ટ 10 મિનિટ અરીસાની સામે જઈ અને અરીસામાં દેખાતી વ્યક્તિનો આભાર માનવાનો છે. અરીસામાં દેખાતી વ્યક્તિ એટલે કે તમે પોતે, એના માટે સકારાત્મક વિચારો કરવાના છે. અરીસામાં દેખાતી વ્યક્તિ માટે તમારે સારા શબ્દો બોલવાના છે. તમારે કહેવાનું છે કે thank you, તમે દિવસ દરમિયાન કેટલા બધા લોકોનું ધ્યાન રાખો છો, thank you. તમે બાળકોનું ધ્યાન રાખો છો, thank you. તમે ફેમિલીનું ધ્યાન રાખો છો, thank you. તમે બધાને જે જોઈએ બનાવીને આપો છો, thank you. તમે કુટુંબનું ધ્યાન રાખો છો, thank you. તમે પૈસાનું ધ્યાન રાખો છો, thank you. તમે ઘરનું ધ્યાન રાખો છો. ઓછામાં ઓછું 10 મિનિટ સુધી તમે thank you કહેતા રહો અને છેલ્લે એવું પણ કહો કે તમે જેવા પણ છો એવા હું તમને સ્વીકાર કરું છું. અને એ વસ્તુ પણ આંખોમાં આંખો નાખી અને ઓછામાં ઓછું 11 વાર બોલો કે તમે જેવા છો એવા હું તમને સ્વીકાર કરું છું. અને પછી જોજો, તમારા જીવનમાં એક જબરજસ્ત જાદુ આવી જશે, કારણ કે તમે ખુશ રહેવા માંડશો અને ખુશ રહેશો એટલે ખુશ થવાવાળી વસ્તુઓ જ તમારી પાસે આવશે અને જાદુઈ અરીસાનો કમાલ તમને બહુ જ જલ્દી ખબર પડી જશે. તો ચેપ્ટર અહીંયા પૂરો થાય છે અને એક્સરસાઇઝમાં લખેલું છે કે રોજ સવારે ઉઠીને જે તમારે કાઉન્ટ your blessings લખવાના છે, એટલે કે તમે શેના માટે આભારી છો એ 10 વસ્તુઓ લખવાની છે. ત્યાર પછી તમારે અરીસાની એક એક્સરસાઇઝ આપેલી છે કે જેમાં વધારેથી વધારે ભાવના સાથે વધારેમાં વધારે ભાવના સાથે તમારે પોતાની આંખોમાં આંખો નાખી અને thank you બોલવાનું છે અને બોલવાનું છે કે તમે જેવા છો હું તમને એક્સેપ્ટ કરું છું, હું દિલથી તમને એક્સેપ્ટ કરું છું. અને છેલ્લે રાત્રે સૂતી વખતે જે પેલો મેજિક રોક લેવાનો છે, પથ્થરને પકડીને દિવસ દરમિયાનની બધી સારી વાતો પથ્થર સાથે વાત કરવાની છે અને સૌથી સારી વસ્તુ થઈ હોય એને વિચારતા વિચારતા સૂઈ જવાનું છે. તો અહીં ચેપ્ટર 27 પૂરો થાય છે અને હવે એક છેલ્લો ચેપ્ટર બાકી રહ્યો છે, ચેપ્ટર 28, પછી મેજિક બુક પૂરી થાય છે. તો બધી જ પ્રેક્ટિસીસ તમારી માટે મેં બહુ પ્રયત્ન કર્યો. હું થોડી ઇરેગ્યુલર થઈ, પણ મેં ટ્રાય કર્યો કે હું તમને બધી જ વસ્તુ સારી રીતે શીખવાડી શકું. જો તમને વિડીયોમાં કંઈ પણ યોગ્ય લાગ્યું હોય તો ચેનલને લાઇક કરો, વિડીયોને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું ચેપ્ટર 28 સાથે.